બળજબરીથી રૂપિયા કઢાવી લેનાર ઇસમને રોકડા વીસ હજાર આઠસો રૂપિયા સાથે પકડી પાડતી ઉધના સર્વેલન્સ ટીમ. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલૌત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સેક્ટર એક સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથસિંહ ગઢવી ઝોન બે સાહેબ તથા મદદનીશ police commissioner Shri Chirag Patel C division સાહેબ નાઓએ ખંડણી, લૂંટ, સ્નેચિંગ, વાહન ચોરી, ઘરફોડ જેવા મિલકત સંબંધી બનતા ગુનાઓ ડિટેક્ટ કરવા સારું સૂચના આપેલ. ઉપરોક્ત સૂચના અનુસંધાને police inspector Shri S N Desai સાહેબ તથા બે પો ઇન્સ શ્રી વી બી ગોહિલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પો સ ઈ શ્રી એચ જે મચ્છર નાઓ બી આર સી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હકીકત જાણવા મળેલ કે, રામકૃષ્ણ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીમાં આવેલ નાના નાના ઉદ્યોગોમાં અમુક ટપોરી ઇસમો વેપારીઓને ડરાવી ધમકાવી ખંડણી ઉઘરાવે છે, જે હકીકત આધારે તપાસ કરતા ફરિયાદી તથા અન્ય ભોગબનનાર મળી આવેલા જેમની પાસેથી હકીકત જાણવા મળેલ કે, અમન શર્મા નામનો ઈસમ અવારનવાર ઉપરોક્ત ઇન્ડસ્ટ્રીયલમાં આવી હથિયાર બતાવી ફરિયાદી અને સાહેબને ચપ્પુ બતાવી "તુજે ખાતા ચલાના હૈ તો હપ્તા દેના પડેગા, નહીં તો તેરા ખાતા બંધ કરવા દૂંગા ઔર તુજે માર ડાલુંગા" જેવી ધમકી આપી ફરિયાદીના ખાતા ઉપર અલગ અલગ સમયે જઈ ટુકડે ટુકડે રોકડા બાર હજાર રૂપિયા તથા ઓનલાઈન આઠ હજાર રૂપિયા તથા સાહેબ પાસેથી ટુકડે ટુકડે આઠસો રૂપિયા બળજબરીથી કઢાવી લીધેલ. તેમ છતાં બીજા રૂપિયા મેળવવા ફરિયાદી. જોતા રહો હર્ષિતા સમાચાર ન્યૂઝ ચેનલ, પ્રવીણભાઈ બધાને સાથે.